નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ બે જાન્યુઆરીથી લઈને પંદર જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદની શક્યતા કેટલી છે, તાપમાનનો પારો કેટલે પહોંચશે, ઉપરાંત પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આવનારા દિવસોમાં વાવાઝોડાની કેટલી શક્યતા છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતમાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જે તે વિસ્તારોમાં અત્યારે બરફ વર્ષા પણ થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારત અત્યારે ઠંડો ગાર જોવા મળી રહ્યો છે, જેની અસરને કારણે રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં એક શીતલહેર પણ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, હજુ પણ કાતિલ ઠંડી માટે આપણે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જે જોરદાર ઠંડીનો માહોલ ગુજરાત સુધી પણ આપનારું છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે અત્યારે મધ્યમ સ્તરનું છે, એટલે અત્યારે મધ્યમ બરફ વર્ષા થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને ઠંડીમાં નોંધપાત્ર વધઘટ જોવા નથી મળી રહી. અત્યારે જે ઠંડીનું પ્રમાણ છે તે એવરેજ ઠંડીનું પ્રમાણ છે. ઉપરાંત મિત્રો, રાજસ્થાન હોય, દિલ્હી હોય, અનેક વિસ્તારમાં અત્યારે ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં ધુમ્મસનું પ્રમાણ પણ ઓછું થશે, પરંતુ આજે ધુમ્મસવાળો જે માહોલ સર્જાયો છે, જેના કારણે ગુજરાતમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળો અને વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે અને ધુમ્મસ જેવો માહોલ પણ સર્જાઈ ગયો છે, જેના કારણે ઠંડી થોડી કપાઈ રહી છે અને ન્યૂનતમ તાપમાનના સામાન્ય એક ફેરફાર પણ જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો, ઠંડીનું પ્રમાણ માટે હજુ થોડી રાહ જોવી પડશે, કારણ કે આજે ધુમ્મસ છે, ધુમ્મસના કારણે ઠંડી અત્યારે આપણી કપાઈ રહી છે. ધુમ્મસનું વાતાવરણ ચોવીસથી અડતાલીસ કલાકમાં ખુલ્લું થશે, એટલે રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. ત્યારે બીજી તરફ આગામી તારીખ ચાર તારીખ અથવા તો પાંચ તારીખની આસપાસ ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે બરફ વર્ષા અને વરસાદ આપી શકે તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારત ઉપરાંત મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારમાં ઠંડીનું મોજું ફરી વળશે. ન્યૂનતમ તાપમાન અંદાજિત પંદરથી લઈને સોળ ડિગ્રીની નીચે જઈ શકે તેવી શક્યતા છે. મહત્તમ તાપમાન એકવીસથી લઈને અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી સુધી પણ જઈ શકે તેવી સંભાવના છે. ત્યારે બીજી તરફ મિત્રો, આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ થાય તેવી સંભાવના છે. અરબી સમુદ્રમાં આવનારા દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જે ત્યારબાદ લો પ્રેશર અને ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશરમાં પણ સર્જાય તેવી શક્યતા છે, જેની અસરના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત મહારાષ્ટ્ર સુધી તેની અસર જોવા મળી શકે છે. આવનારા દિવસોમાં દક્ષિણ ભારત સહિત મધ્ય મહારાષ્ટ્ર સુધી એક વરસાદની ટફ રેખા જોવા મળશે અને જે તે વિસ્તારમાં વરસાદ પણ થઈ શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, આજે વરસાદ થશે તો મધ્ય મહારાષ્ટ્ર સુધી અસર થાય તો તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. ત્યારે બીજી તરફ આવનારા દિવસોમાં મધ્યપ્રદેશ તરફ પણ એક સિસ્ટમ સક્રિય થશે, જે સાયક્લોનિક સિસ્ટમ હોઈ શકે છે, જેના ભાગરૂપે થઈને એક વરસાદી માહોલ સર્જાશે અને જે તે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના આધારે તમને જણાવીએ કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહી શકે છે. તમે જોઈ શકો છો તે મુજબ અત્યારે એક વાદળછાયા વાતાવરણની સાથે સાથે એક ધુમ્મસવાળું વાતાવરણ પણ રાજસ્થાન અને દિલ્હી સહિત અનેક વિસ્તારમાં જોવા મળ્યું છે, જેના ભાગરૂપે થઈને સામાન્ય ઠંડી પણ કપાઈ રહી છે. ત્યારે મિત્રો, સ્ક્રીન ઉપર આવનારા દિવસોમાં કેટલી શક્યતા છે તે પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો હવે આપણે આગળની તારીખ પ્રમાણે જોતા જઈએ અને સ્ક્રીન ઉપર તમને સમજાવતા જઈએ કે આવનારા દિવસોમાં કેવું વાતાવરણ સર્જાઈ શકે છે. હવે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે, જે લો પ્રેશર સિસ્ટમ સર્જાશે અને જે તે વિસ્તારોમાં જોરદાર બરફ વરસાદ અને એક પવન સાથે તોફાની પવન પણ જોવા મળી શકે છે. આ વિસ્તારમાં લો પ્રેશરની શક્યતા વધુ છે, જે આવનારા દિવસોમાં વેલ માર્ક લો પ્રેશરમાં પણ તબદીલ થાય છે અને જે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં એક વરસાદના રૂપમાં વાતાવરણ જોવા મળી શકે છે. બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થઈ જશે, જેના કારણે ગુજરાત તરફ એક ઠંડીનો માહોલ અને બીજી તરફ વાદળછાયા વાતાવરણનો માહોલ આપણને સર્જાવાનો છે. ત્યારે રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના કારણે એક વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળી શકે છે. ત્યારે આવનારા દિવસોમાં બંગાળની ખાડી પણ એક્ટિવ થાય તેવી સંભાવના છે, જે તે વિસ્તારોમાં એક સાયક્લોનિક સિસ્ટમથી માંડીને લો પ્રેશર અને ત્યારબાદ વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમમાં તબદીલ થાય તેવી શક્યતા છે. તો આવનારા દિવસોમાં દક્ષિણ ભારત સૌથી વધારે એક્ટિવ રહેશે, કારણ કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં અવારનવાર સિસ્ટમો પણ બનનારી છે. બીજી તરફ ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ જોડે જોડે સક્રિય રહેશે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ગુજરાતમાં એક તરફ ઠંડીનો માહોલ તો બીજી તરફ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. હવે તારીખ નવ જાન્યુઆરી બાદ કહી શકાય છે કે આવનારા દિવસોમાં બંગાળની ખાડી વધારે એક્ટિવ થતી જણાય કે જે તે વિસ્તારોમાં વરસાદ અને તોફાની પવન પણ જોવા મળી શકે છે. આ વિસ્તારમાં એક વાવાઝોડા જેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, એટલે કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે તે એક મિની વાવાઝોડાના રૂપમાં પણ જોવા મળી શકે છે અને જે તે વિસ્તારોમાં એક વરસાદી વાતાવરણ પણ જોવા મળી શકે છે. હવે તારીખ વાત કરીએ તો તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરીની આસપાસ બંગાળની Khadi માં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ જશે, જેના કારણે દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત તારીખ ચૌદ અને પંદર તારીખે ગુજરાતના પણ વાતાવરણમાં સામાન્ય પલટો આવી શકે તેવી સંભાવના છે. અને આવનારા દિવસોમાં ઉત્તરાયણના દિવસે વરસાદ થશે કે કેમ, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપી દઈશું. એટલે મિત્રો, અત્યારે બંગાળની ખાડી, અરબી સમુદ્ર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે ત્રણેય જે પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં પણ હવામાનમાં પલટો, તો બીજી તરફ ઠંડીનો માહોલ અને ત્રીજી તરફ બપોર દરમિયાન સામાન્ય ગરમીનો માહોલ પણ સર્જાઈ શકે છે. એટલે આપણને અત્યારે જે વાતાવરણ જોવા મળી શકે છે તે એક મિશ્ર ઋતુવાળું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.